આ ભાઈનું ગામ કયું છે? સાંસબંદરના છે. કેટલા વર્ષ પછી આવ્યા? ચાર વર્ષ જેવું થઈ ગયું ને? ચાર વર્ષ થઈ ગયું. અમારી દવાથી ટ્રીટમેન્ટ થી આવ્યા છે, બરાબર? ના, બેનનું ગામ કયું છે? ઊંચા કોટડા. અને આ ભાઈ છે ને, આનું ગામ કયું છે? સુણા. કેટલા વર્ષ પછી આવ્યા? સાત વર્ષ પછી, ચાર વર્ષ આવ્યા, બરાબર? અને આ ભાઈ છે અને આ આનું ગામ કયું છે? મહુવા જ છે. અને આ બે ડબલ ધમાકા છે અમારા અશ્વિનભાઈ ને, હે ને? કેટલા વર્ષ પછી આવ્યા અશ્વિનભાઈ? આઠ વર્ષ પછી. બંને ઢગા આવ્યા છે, ઢગા, હને? સરસ. લો, આમ તો જો આ બચ્ચા અમારી દવાથી રોકાણા છે, આ બચ્ચું અમારી દવાથી રોકાણું છે અને આ બચ્ચું રોકાણું છે. આ નેચરલી છે, બરાબર? કેવું લાગ્યું કામ? ઓકે, સરસ. લ્યો.